મારું વરસાદ તો બહુ મોડો થઈ ગયો, પણ મારા ક્ષેત્રમાં 11 વાગી ગયા. શું કરું કહો, મોડું થઈ ગયું છે. એટલે કોણ આવી પાછું? કોણ છે તો? હલો,
તલાજી,
બોલો બોલો.
હું દલપા બોલું.
હા, ઓળશા ઓળશા.
આ તમારે પૈસા આલવાના જ નહીં આલવાના?
અલા ભરભો પૈસા આલવાના છે, પણ હાલ થોડી મારે બહુ મજબૂરી, તમે સમજો કે યાર.
પણ મજબૂરી તો હાલ મારે છે.
શું કરું,
તમે મને હા ને છેલ્લા એક વર્ષ એટલ લઈ રહ્યા છો. આપણે મુદત કેટલાની હતી? એક વર્ષની હતી. તમે 2 વર્ષ કાઢી નાખ્યા ઉપરથી.
પણ વાતમાં બધી વાત સાચી છે. જો મારા તમારા પૈસા દૂધે ધોઈને આલવાના છે, બરોબર વ્યવહાર છે.
તમે ત્યાં પોણીએ ધોઈને આલજો, પણ મને મારા પૈસા આલ દો હાલ ને હાલ. હું આજ હોદના લેવા આવું છું, મને મારા પૈસા તમે કરી આલો, મારે જરૂર પડી છે અચાનક.
અલા પણ પૈસા મારી વાત સાચી છે અને તમારા પૈસા મારા આલવાના છે 100%. પણ આ હવે હમણાં જો આ છોકરો પરણાય છે, પછી હમણાં જમીન અડણ મિલી, શું કરીએ કોઈ યાર? હાલ પૈસો રૂપિયો છે, હાલ ઘેર ખાવાનો રૂપિયો નહીં માર ફાઈન. શું કરું કહો,
પણ એ મારે શું લેવા દેવા એનાથી?
હવે શું કરું? મારે
હું આજ હોદના પૈસા લેવા આવ્યો, બીજી વાત જવા દો તમે.
સારું હેડા તાણા, હું કોક કરું, શું કરું હવે? ના છેલ્લે છેલ્લે ટૂંપો ખાઈને મારી જવું છે.
હા, તો મેં ટૂંપો ખાઈને મરજો, પણ મારા પૈસા લઈને મરજો.
સારું હેડા, હું કોક કરું, ગમે તે કરીને કોક કરું તમે.
હા, મેલો આડો ફોન.
હા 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 હા, મારું શું શું કરું? ચોકન જવાનું, કોને જઈને વાત કરવી કોઈ ખબર પડતી નહીં. લાવ લાવ ચોફેથી થઈ રહ્યું છે. આ છોકરો પરિણામે તો મારા માથાના બાલ એટલા પારકા થઈ જશે. ચોફેથી લાવ લાવ થઈ વ્યાજ ને હા ના. હવે કરું હું ના કરું, પેલા ખાતાનું કોમ પટી જાય, પણ હાર કોઈ હોજ પડતી નહીં.
આ તો મારું જો ઘણા દાડે ઉત્તરાયણ આવે જ છે, તો એક આદો ચડાવીએ તો પછી મજા મજા ના આવે યાર. કેમ કે આ ઉત્તરાયણ પહેલી વહેલી આવે છે અને મારા માટે તો ઉત્તરાયણ બહુ ફેવરેટ કહેવાય ફેસ્ટિવલ. ત્યાં કે કિન્યા વચ્ચે મારી જેવી વળી ગઈ તું પતંગે મારે જેવો દોઢો પાહો આકાશ પતંગ એવા દોઢા ના કરતો ને પડ્યો છે તારા મને આડો લે. હા હા લેતા ખાય. હા, મારે તારા જેવો પતંગ આ નથી મેં તો જોયો નહીં. હા ચગત કે આ ઢોલાળી એમ કે ભાઈ ચાચી તમ લોહી પીવા આવ્યો છે. લે પાડી નાખું નહીં ચકાવ લે મારા ઉઠે તમ તકતા નહીં વળી એક આદો મવડો પાયો વચ્ચે કઈ દોટ વળી લ્યો.
બીજો પડે હોય તો વળી લાવો, પણ હા હારું બીજો પતંગ એ નહીં શું કરવાનું. ના દોયડી પડી પણ પતંગ નહીં. કરમ કરમ ખરાબ થયો હવે.
ના ધનાભાવ, શું ટૂંકા પાડો છો?
તલાજી આવો. કેમ તમારું મોઢું બધું પડી ગયું લ્યા?
મોઢું શું વાત કરો,
આ દોયડી હાથે જો મારે ચગાન છે પતંગ પછી.
વાત એક કહું, મોઢું તો મોઢું પણ આખી જિંદગી પડી ગઈ મારી છે.
હા કેમ હવે તો ઉતરણ આવે યાર, ચગાવો પતંગ ને પતંગ ચડાવો.
ના હું કોઈ બેહજો, એક વાત કહું.
તમે આમ બે હારો લ્યા
એટલે બરોબર છે, બેહજો તમે.
લ્યા તારા અમે તારા કૂતરા જેવા છીએ જો તો બેસી ગયો હોય.
હવે શું કરું ખબર હે? આ આપણા દલોપા ડેલિકેટ નહીં,
ઓય એ તો મને રીતાડે ના બહુ રીતાડો મને માતા ના જૂઠું બોલતો હતો.
ઈયન પણ મેં પૈસા લીધા હતા છોકરો ભણ્યા તાણા
હા તે તમે લેવા પડી?
નતા તો શું કરે પૈસા કો તો હવે ઈયન પણ મેં પૈસા લીધા અને આખરી ઉઘરાણી કરી, તમે મને પૈસા હોજે 1.5 લાખ કરી આલો અને નહીં કરેલ હું તમારા ઘરમાં ગમે તે વસ્તુ વેચી માર્યો.
ના ના લેવા પડી.
તો હું
હા તે તો પૈસા તો કરી આલવા પડી, લીધા પછી તો તમારે એવું કરવાના આવા હતા ને.
પણ મેં શું કીધું, મારા કહું તમારા દૂધે તો પૈસા દે, પણ મારા
પણ દૂધે ધોઈને કા હાલવા હી, પાણીથી ધોઈને ના હાલાય?
એટલે પણ એડવર્ટી કરો.
હા હેડો હે બોલો.
હું તમને હાથ જોડું, આ પગે પડું
હા પણ મારે એવું કે પાછે પડો ડેલિકટ ને જઈને પાછે પડો કોક 25 ઓછા કરે
એટલે મને રૂંગો આવે તમે લોહી પીઓ છો, તમે ચોકથી કરી લો ચોક થોડા ઘણા.
એટલે રોજ આમ. બોલો બોલો. એટલે હા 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 જોજો 2 રૂપિયા પતંગ લાવ્યો તો પેલા ટેણિયા ફાઈન પડાવી દઉં. 2 રૂપિયા નહીં મારા ગુદામાં
શું કરશો કહો હવે?
કશું નહીં મારે. તમે તારા શિલાજી વેચી મારો, તમારે જે નીકળીએ.
હવે શીલા હારે શું આવે યાર, તમે મારો
મારે ઘર વેચ્યો ને તો તમારા પૈસા પડશે નહીં.
શું કરું કહો તાણા? હું કહું મારો છોકરાને મેં ભણાય ગણાય અને ડૉક્ટર બનાવ્યો, તે વિદેશમાં જતો રહે લો બે આગા આગા, અને હવે ફોનમાં જો કાન્ટેકે થતો નહીં.
તેવું કામ એકલો પડે વિદેશ વળી
હું કમા મેલ્યો તો યાર, આ કોઈ દેવું નીકળે ને.
તે તમારા પડતા મેલી નાખી ગયું એમ ને.
હા
અત્યારે છોકરા છે ને હરામી થઈ ગયા છે,
100%.
થઈ ગયા છે કે નહીં? જો અમારે યાર પતંગ લઈ આવતો ને છોકરે ફોરેન જેવો પાછો અમારે.
મારે તો કાન્ટેકે થતો નહીં, હવે તો હું કરું કોક, મારે કોક કરી આલો કે
ના ના અમારે તો કોન્ટેક્ટ થાય છે એમ તો, પણ અમારે કે પૈસા નહીં હાલતો, જેમ કે અમે બધા મહોળા ઉડાડીએ ને
તો હું કરું કોતા શું કરું? મારે તો કોઈ નહીં, કશું ફોન કે બોન કે વાત કે વગત કે કોઈ નહીં.
એટલે હું કહેતો હતો તમે હોય પૈસા લેવા આવ્યા એટલે મારા પાસે તો કોઈ નહીં.
તો હું કરું યાર?
આ જ્યાં મોઢા મેલવા ગોળીમાં પૈસા નહીં લે, આ પત્તું મેલું તા ને હવે મોઢામાં
હું જાઉં તો શું કરું હવે?
તો કઈ દાસો હવે તાણ.
કોકને પૈસા બાપા કરું અને કોક કરું તો
મારી વાત હોભળો ને કે ડેલીકટ ને કહે ભાઈ તું લે પજે પડો ને પૈસા પટાવો એટલા કીએ.
પણ શું કરું, શું કરું કોતાન?
ના હોય તો શું કરું હું તો?
અને તો
ઉત્તરાયણ આવે તો એના કરતા પટી જતો સારું વળી, કોક શીરો ભાડા વળી.
હું તો હાલ મરી જાઉં છું. અલે આપણે ટૂંપો ખાવો છે
અરે કોઈ ના ખાતા હો, તેમ કહું ભાઈ હું રહું છું એટલે મારે પછી કેવું પોલીસ મને રિમાન્ડ મળે યાર,
પેલા હું જાઉં તો શું કરું?
મારા ફૂફો કાઢી નાખે પોલીસ. આગા મરજો.
પૈસા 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 મારે મેલે માર્ક નહીં, લાવ લાવ ખાવ ખાવ થઈ રહ્યું છે મારું. શું હવે મંદિર માતા જઉં અને એક જ કેવું છે, મંદિર જઈને કહું મારી તો હતો ને તારી તો હતો, બસ આ ભોડું ફોડું ભોડું ફોડી મરી જાવ છે. બસ એક જ પ્રશ્ન, મારી તો હતો ને જીવાડી તો હતું, માસ બીજું કોઈ નહીં. હા, કોઈ આધાર નહીં મારો, શું કરું કહો? ચોફેથી મારું બધું પટી ગયેલું છે. અને છોકરો જતો રહ્યો વિદેશમાં, એટલે એ મારે કોઈ ફોન બંધ કરતો નહીં. આ ડોહો મરી જાય ને ખબર નહીં હોય. આ ભોડામાં તો હું ભોડું ફોડ મરી જાવ છું, મરી જાવ છે, બીજું કોઈ નહીં, ધંધો જ. માતાએ જઈને ભોડું ફોડું અને માં બીજો મારો કોઈ પ્રશ્ન નહીં, મને તો તાર ને તો મારો જીવ લઈ લે, બસ અમુક કોઈ કરવા માગતો નહીં, બસ બીજું કશું આધાર છે નહીં મારો. એ માં તારા આ કહેવાય તારા પારે આવ્યો છું માં, હવે તું મને કોઈક રસ્તો બતાવજે. એ માવડી સારું કરજે, મારે દુઃખ દુઃખનો પાર થઈ ગયો છે અને મેલે માર નહીં. હવે મારી તો તારે તો આટલો મારો મારા આજુબાજુમાં મરી જાવ છે ભોડું ફોડી, બીજું કોઈ નહીં. ચમ કે મારે હવે આ દલો ભાર્યા ને પૈસા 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 મારા હાલ તો મારા કાઢામાંથી પૈસા કાઢવા એક રૂપિયો નહીં મારા હાલ. આ મરવા માટે આ દવાની પડી લાવવા માટે પૈસા નહીં, તો હું તો આથી લાવું પૈસા. હવે હું કરું હું ના કરું કોઈ સમજણ પડતી નહીં. અને મારો એટલો કિસ્મત ફૂટેલો હોય ને, આ માતાનો દરવાજો તારો બનશે અને મારો હું આખો ફૂટેલો, મારા કિસ્મત આખો ફૂટેલો. મારે શું જાઉં કોને થઈને વાત કરવી, કોઈ રસ્તો વાત જડતો નહીં. હવે ચો જવું ચો ના જવું એ ખબર પડતી નહીં. હવે હું કરું એ જ કોઈ છેલ્લે રસ્તો તો પેલો લાઈટના ધોબલે જ હાલ કરંટ થયો, બસ બે વાર ભેગા કરીને મરી જવું. મસ્ત જોડે કે બાપડો દેવાદાર તો મરી ગયો, લ્યો કોઈ રસ્તો નહીં બીજો એના સિવાય. મારો એટલો કિસ્મત ખરાબ છે તે તો દરવાજો બંધ છે, મારા હાવ ફૂટેલો કિસ્મત. પણ મારી હું તો કદી આ ભોડું ફોડી મરી જવાનો શું વાત હોય, તું મારો કોઈક રસ્તો બતાય ને હું મરી જાય અને એ હેરા સોટા તને લાગશી મારા, બીજું કોઈ હું મરી જવાનો શું હોય.
હે, કોનો ફોન આવ્યો? કોનો નવો નંબર છે? હલો, કોણ બોલ્યો? હા હા, બોલ બોલ બેટા બોલ. હા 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 હા, તું તો વિદેશ પાસે આ બાપને ભૂલી ગયો સાવ. કેટલા વર્ષોથી કોન્ટેક્ટ થતો નહીં. હા, હારું હારું હારું, તારા આત્માને શાંતિ હે ને? છોકરો છે બધા મજામાં ને? હાય, લે મારા કાળજાને શાંતિ થઈ. હો હો હો, એ વાત છે. લે હારું હારું. હા, પેલા પૈસા તને પરણાયો હતો ને, તને બાકી છે દલાકા નાલવાના છે. એ ગમમાં મને મોઢું કાઢે છે. લાવો લાવો બધા પૈસા પૈસા, વ્યાજ એટલું વધી ગયું ને, ના પછી વાત. 2.5 લાખ રૂપિયા? ઓહો હો, તો મારે મેળ આવી ગયો. લે, એના પૈસા દેવો અને પાછા પેલા ના લેના લાખ રૂપિયા વચ્ચે પેલું નેસાડાવાળું આપણે ખેતરમાં છૂટું કરાવી દેવું. હાય, હા, મને શાંતિ થયો. હા હા, મારા કાળજો એટલો ઢાઢો થયો ને તે કોઈ નોમ જવા દે. એ માં સારું કરજે. અને તું આવીશ? હા હા, તો આવજે. આ હેડ હેડ, કાલ આવે ને. હા, હું માતા દર્શન ઘેર દઉં છું. હા, છોકરો આવે છે અને પૈસા નાશા પાછા. એ માં સારું કરજે અને તારો પ્રતાપ આવો નવો રાખજે અને હવને સુખી રાખજે. અને માં તારા જેવો કોઈ દેવીને સારું કરજે. અને મારા છોકરાને જેટલા વર્ષે કોન્ટેક્ટ નતો અને તે કોન્ટેક્ટ કરાયો, મારી હવને હારો કરજે અને લીલા લહેર રાખજે. મારો છોકરો આવશે, છોકરો આવશે હો. છોકરે પૈસા નાખ્યા છે, છોકરો આવશે મારા. ઓહો, કેવી વાત છે. હા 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 હા, શું વાત કરો હો?
ભલાજી, તમે આટલા ખુશ વાત?
અલ્યા હું વાત કરું, મારા છોકરો આવશે વિદેશથી.
એટલે ઘણા વર્ષે આવે.
તાણ
શું નોકરી કરાય કણ?
એ તો વાગડે પેઢી છે.
કંપનીમાં હે?
ઓવા મોટી કંપની વાગડે પેઢીઓ ને મોટી.
ઓવ, તે ઘણા વર્ષે આવે કોઈ હવે શાંતિ શાંતિ આવે ને
ઓવો શાંતિ એટલે હા હા શાંતિ, હોના જેવું છે.
એવું હે ને?
પેલા દલોકા કર્યા ને ઓળશે તમે એના પૈસા?
ઓવ, ચલો બા,
હા, દલોપા દલોપા, એના પૈસા 1.5 લાખ આલવાના હતા.
આપીને એને પૈણા વાસ્તે લાતા રે.
ઓ છોકરા પરણ્યા પર જતો રહ્યો વિદેશમાં.
ઓવ
તે તમે વાત કરું, મારા મેલેમાં દેવ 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 ચોફે લાવ લાવ થઈ ગયું.
ઓવ,
તે રૂપિયા જોયા બતાવું
હા,
છેલ્લા નાશા છે તાણ
2.5 લાખ રૂપિયા નાખે તે ના આવે તારે શું કરજો ખબર? એટીએમમાં ઉપાડવા જાવ પૂરા નહીં ઉપાડી હાલે, એમાં તમારે 40-50 હજાર જ ઉપડશે.
તો.
તે શું કરજો, બેંકમાં જજો, કોકની જોડે હે ને ચેક ભરાઈ દેજો અને બધા ઉપાડી લેજો.
હા
શું કરજો આપણો એ દલાપાન જે હાલવાના છે ને 1.5 લાખ હીરા આલજો ને, તમારે પેલું ખેતર તમે છૂટું કરાવી દેજો.
હા, પેલું રહ્યું ને ટેબા વાળું, એ છૂટું કરાવી દેવું.
હોવા, એ છૂટું કરાવી દેજો તમે ત્યાં.
અને તમે એક વાત કહું, હું આ માતા આવ્યો હતો અને માતાને કહ્યું કે મારી તો હતું ને તારી તો હતું, હવે તારો પ્રતાપ છે, બીજું કોઈ છે નહીં.
હા હા હા, માતા માતા કહેવાય યાર, માતા ને બધાના દુઃખ હરી લે. શું વાત કરો તમે?
તાણ મેં તો કીધું મારી આ બધાને અમારું સારું કર્યું ને, આખી જગતમાં જો બધાનું સારું કરજે.
માં બધાનું સારું જ કરાય.
તાણ
અને છોકરો આવે એટલે કોમ આવું હેડો.
હા, અને અચાનક ફોન આવી ગયો.
એવું
હું તો ભોડું પાછળ મારી તો તું મરી જાવ છો નહીં.
એવું ના કરાય.
અચાનક ફોન આવી ગયો, કેટલો રાજી તમે હું આપતા લુગડા બે જોડી લાવે છે.
અને હેડો હેડો
હા, પેલું ફૂટ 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 હેલિકોપ્ટરમાં બેસવાનું છે.
વિમાનો બેસો હોય.
ઓવ
સારું હેડો તાડ આવે એટલે મને ફોન કરજે, હું આવું.
હા, હું તો તમે આમ રાજી રાજી, આમ એના જેવું કોઈ વાત જ નહીં.
સારું હેડો.
હો હા,
હેડો હબડો, પૈસા ઉપાડી લાવો તો થોડા હંતાડીને ઉપાડી લાવજો, કોઈ ઉઠાઈ ના જાય.
ના ના, કોઈ ના ઉપાડો.
કોઈ ચોર ઘણા હોય છે એટલે.
મારે તો ખાતા મેલ દે અને પેલા ના દે, બીજા છેલ્લા છૂટું કર્યો.
બરોબર.
હું વાત કરા તો શું દાડો.